વ્યાપાર વાણિજ્ય અને બુદ્ધિના કારક બુધ ત્રણ ઓક્ટોબર થી તુલા રાશિમાં કરશે ગોચર તો જાણો તમારી રાશિ પર કેવી થશે બુધ ગોચરની અસર નમસ્કાર મિત્રો અંબા એસ્ટ્રોલોજી ગુજરાતી ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે મિત્રો નિયમિત જ્યોતિષીય માર્ગદર્શન ની વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો આ વિડીયોને લાઈક કરો વધુમાં વધુ શેર કરો

ઘણી બધી રાશિના જાતકોના ઘણા ઉતાર ચઢાવ જોવા મળશે તો ઘણી બધી રાશિ ખૂબ જ ભાગ્યશાળી બનતી જણાશે તો જાણીએ કે કર્ક રાશિમાં રાશિ રાશિ ગોચરથી તમારી પર શું અને કેવી થશે અસર વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે અલ ઈ એટલે કે મેષ રાશિના જાતકોની તો બુદ્ધ તમારી કુંડળીમાં ત્રીજા અને છઠ્ઠા ભાવના સ્વામી છે અને તુલા રાશિમાં ગોચર કરતી વખતે તે તમારા સાતમા ભાવમાં ગોચર કરશે સાતમા ભાવમાં બુધનું ગોચર સારું પરિણામ આપતું નથી જો કે બુધ મિત્ર રાશિમાં છે તેથી કોઈ પણ આ ભાવને નુકસાન પહોંચાડવા માંગશે નહીં પરંતુ તેમ છતાં આ ગોચરથી સકારાત્મક પરિણામોની અપેક્ષા રાખવી યોગ્ય રહેશે નહીં સાતમા ભાવમાં બુધનું ગોચર સ્ત્રીઓ સાથે વિવાદનું કારણ બની શકે છે તેથી જો તમે પુરુષ છો અને પરિણીત છો તો તમારા જીવનસાથી સાથે કોઈ પણ પ્રકારનો વિવાદ કરવાથી બચો અન્ય સ્ત્રીઓ સાથે દલીલો ન કરો તુલા રાશિમાં બુધના ગોચર મુજબ જો તમે સ્ત્રી છો તો કોઈ પણ સ્ત્રી સાથે દલીલો ન કરવાનો પ્રયત્ન કરો જો તમે પરિણીત છો તો તમારા પતિ સાથે દલીલ ન કરો તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો શક્ય તેટલું મુસાફરી કરવાનું ટાળો વરિષ્ઠ અને અધિકારીઓ સાથે વધુ સારું સંકલન જાળવવાનો પ્રયત્ન કરો આમ કરવાથી તમે નકારાત્મક પરિણામોને ટાળી શકશો હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ વ ઉ એટલે કે વૃષભ રાશિના જાતકોને વૃષભ રાશિના જાતકો બુધ તમારી કુંડળીમાં બીજા અને પાંચમા ભાવના સ્વામી છે અને તુલા રાશિમાં તેના ગોચર દરમિયાન તે તમારા છઠ્ઠા ભાવમાં ગોચર કરશે છઠ્ઠા ભાવમાં બુધનું ગોચર સારા પરિણામ આપનારું માનવામાં આવે છે અને બુધ ખૂબ જ મિત્ર રાશિમાં રહેશે તેથી તુલા રાશિમાં બુધનું ગોચર તમને તેના સ્તરે સંપૂર્ણ રીતે સાથ આપવા લાગશે બુધના ગોચર નાણાકીય લાભ લાવે છે તેવું કહેવાય છે જો કે બીજા ભાવના સ્વામી હોવાથી તે છઠ્ઠા ભાવમાં આવ્યા છે આવી સ્થિતિમાં એવા લોકોને નાણાકીય લાભ મળી શકે છે જેઓ ક્યાંકથી લોન લેવાનો પ્રયત્ન કરી રહ્યા છે અથવા બેંકમાંથી લોન લેવા માંગે છે તેમને વધુ સારી સફળતા મળી શકે છે બુધનું આ ગોચર અન્ય લોકોને આર્થિક રીતે મજબૂત બનાવવામાં મદદરૂપ થઈ શકે છે તમે તમારા સ્પર્ધકો કરતાં વધુ સારું કામ કરતા જોવા મળશો આ ગોચર માન સન્માન વધારવામાં મદદરૂપ સાબિત થઈ શકે છે કલા સાહિત્ય અથવા લેખન વગેરે સાથે સંકળાયેલા લોકો માટે આ ગોચર ખૂબ સારા પરિણામો આપનારું સાબિત થઈ શકે છે હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક છ ઘ મિથુન રાશિના જાતકોની તો મિથુન રાશિના જાતકો બુદ્ધ ફક્ત તમારી રાશિના સ્વામી જ નથી પરંતુ ચોથા ભાવના સ્વામી પણ છે અને તુલા રાશિમાં ગોચર કરતી વખતે બુદ્ધ તમારા પાંચમા ભાવમાં ગોચર કરશે પાંચમા ભાવમાં બુદ્ધનું ગોચર સારું પરિણામ આપતું નથી પરંતુ લગ્ન કે રાશિનો સ્વામી પાંચમા ભાવમાં જઈ અને વધુમાં મિત્ર રાશિમાં જઈ કોઈ મોટું નકારાત્મક પરિણામ આપશે નહીં એટલે કે તાત્કાલિક પરિસ્થિતિઓના આધારે કોઈ નકારાત્મક પરિણામ દેખાતું નથી જ્યારે નિયમ ખાસ કરીને ગોચરનો નિયમ આ ગોચરને સારું માનતો નથી જો બંને પરિસ્થિતિઓને એક સાથે લેવામાં આવે તો આ ગોચરના સંજોગોનું કાળજીપૂર્વક પાલન કરવામાં આવે તો સંતોષકારક પરિણામોને મેળવી શકાય છે એટલે કે

તુલા રાશિમાં બુધનું ગોચર નાણાકીય ચિંતાઓનું કારણ બની શકે છે પરંતુ બિન જરૂરી ખર્ચ ટાળીને તમે નાણાકીય સમસ્યાઓથી પણ બચી શકશો એટલે કે કાળજીપૂર્વક જીવીને તમે આ ગોચરની નકારાત્મક પરિણામોને અટકાવી શકશો હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ કર્ક રાશિના જાતકો તો કર્ક રાશિના જાતકો બુધ તમારી કુંડળીમાં ત્રીજા અને બારમા ભાવના સ્વામી છે અને તુલા રાશિમાં ગોચર કરતી વખતે તે તમારા ચોથા ભાવમાં રહેશે ચોથા ભાવમાં બુધનું ગોચર સારા પરિણામો આપનારું માનવામાં આવે છે વધુમાં મિત્ર રાશિમાં હોવાથી બુધ ચોથા ભાવથી સંબંધિત સારા અને અનુકૂળ પરિણામો આપવા લાગશે તુલા રાશિમાં બુધના ગોચર પારિવારિક જીવન સંબંધિત બાબતોમાં અનુકૂળતા આપી શકે છે તમારી માતા સાથે સંબંધિત બાબતોમાં પણ તમને સારો સહયોગ મળી શકે છે બુધનું આ ગોચર મિલકત સંબંધિત બાબતોને સકારાત્મક દિશામાં લઈ જવામાં પણ મદદ કરી શકે છે

બુધ ગ્રહ તુલા રાશિના ત્રીજા ભાવમાં ગોચર કરશે ત્રીજા ભાવમાં બુધનું ગોચર મિશ્ર પરિણામો આપતું હોવાને કારણે મિત્ર રાશિમાં હોવાને કારણે આ પરિણામો સકારાત્મક રીતે મજબૂત રહેશે એટલે કે મિશ્ર પરિણામોમાં સકારાત્મકતાનો ગ્રાફ વધુ અને નકારાત્મકતાનો ગ્રાફ ઓછો રહેશે તુલા રાશિમાં બુધનું ગોચર ભાઈ બહેન અને પડોશીઓ સાથે વિવાદનું કારણ બને તો માનવામાં આવે છે તેથી આ બાબતોમાં સાવધાન રહેવું જરૂરી છે કારણ કે બુધને પણ મંગળનો સાથ મળી રહ્યો છે તેથી વિવાદોની શક્યતાઓ વધી શકે છે તમે વ્યવહારુ પ્રયાસો કરીને તેમને દૂર કરી શકશો મુસાફરી સંબંધિત બાબતોમાં પણ આવી જ પરિસ્થિતિ જોવા મળી શકે છે મુસાફરી ફાયદાકારક બની શકે છે પરંતુ બિનજરૂરી મુસાફરી ટાળવી તમારા માટે મહત્વપૂર્ણ રહેશે તે જ સમયે મુસાફરી કરતી વખતે સાવચેત પણ રહેવું જરૂરી છે નાણાકીય બાબતોમાં કોઈ પ્રકારનું જોખમ લેવાનું ટાળવું આ ગોચરને કારણે તમે કેટલાક નવા મિત્રો બનાવી શકો છો તે સમયે સાવધાન રહેવાથી તમે નાણાકીય બાબતોમાં પણ સકારાત્મક પરિણામો મેળવી શકશો હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે પઠ હણ કન્યા રાશિના જાતકો તો કન્યા રાશિના જાતકો બુધ ગ્રહ ફક્ત તમારી રાશિના સ્વામીની પરંતુ તમારા કર્મસ્થાનના સ્વામી છે અને તુલા રાશિમાં બુધ ગોચર દરમિયાન બુધ તમારા બીજા ભાવમાં ગોચર કરશે સામાન્ય રીતે બીજા ભાવમાં બુધનું ગોચર સારા પરિણામો આપનારું માનવામાં આવે છે હવે કારણ કે બુધ ખૂબ જ મિત્ર રાશિમાં છે તેથી બુધથી વધુ સકારાત્મક પરિણામોની અપેક્ષા રાખી શકાય છે બીજા ભાવમાં બુધનું ગોચર કપડા અને ઘરેણા પ્રદાન કરનારું માનવામાં આવે છે તેથી તમને આ બાબતમાં લાભ મળી શકે છે જો તમારું કામ વાણી સંબંધિત છે એટલે કે તમારે બોલવાનું કામ સમજાવવાનું અથવા સલાહ આપવાનું કામ તમે કરો છો તો તુલા રાશિમાં બુધના ગોચરને કારણે તમને ખૂબ સારા પરિણામો મળી શકે છે વિદ્યાર્થીઓને પણ આ ગોચરને કારણે સારા પરિણામો મળશે બુધનું આ ગોચર સારું ભોજન અને સંબંધીઓ તરફથી લાભ મેળવવામાં પણ તમને મદદરૂપ સાબિત થઈ શકે છે હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ર અને ત તુલા રાશિના જાતકોની તુલા રાશિના જાતકો તમારી કુંડળીમાં બુધ તમારા ભાગ્ય ભાવના સ્વામી છે અને બારમા ભાવના પણ સ્વામી છે અને તુલા રાશિમાં પેલા ગોચર દરમિયાન બુધ તમારા પહેલા ભાવમાં એટલે લગ્ન ભાવમાં ગોચર કરશે પહેલા ભાવમાં બુધ ગોચર સારું પરિણામ આપતું નથી તે ઉપરાંત બારમા ભાવના સ્વામી પહેલા ભાવમાં આવી ગયા છે આ પણ અનુકૂળ પરિસ્થિતિ નથી જો કે પેલા ભાવમાં જનાર ભાગ્ય સ્થાનના સ્વામી એક દ્રષ્ટિકોણથી ઠીક છે પરંતુ આ ગોચર વિજ્ઞાનનો નિયમ પહેલા ભાવમાં બુધનું ગોચર સારું મનતું નથી તેથી તુલા રાશિમાં બુધના ગોચર દરમિયાન સાવધાની રાખવી જરૂરી છે ભલે તમને ખૂબ જ મિત્ર રાશિમાં હોવાના કેટલાક ફાયદા મળી શકે છે પરંતુ કોઈ પણ બાબતમાં બેદરકારી યોગ્ય રહેશે નહીં બુધનો ગોચર બોલવાની શૈલીમાં ઘટાડો લાવી શકે છે એટલે કે તમારી બોલવાની રીતે થોડીક ખલેલ પહોંચાડી શકે છે આ બાબતમાં ધ્યાન આપવાની જરૂરત રહેશે કોઈની પર ટીકા ન કરો અને ટીકા કરનાર લોકોથી દૂર રહો નાણાકીય બાબતોમાં કોઈ જોખમ ન લો અને તમારા સંબંધીઓનો આદર કરતા રહો તમારા સંબંધીઓની પીઠ પાછળ ટીકા ન કરો તમારા આત્મસન્માન પ્રતિ સભાન રહેવું મહત્વપૂર્ણ છે જો તમે આ સાવચેતીઓ રાખશો તો તમને નકારાત્મક પરિણામો નહીં મળે તેથી સાવચેત રહો અને નકારાત્મકતાને ટાળો હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય વૃશ્ચિક રાશિના જાતકોની બુધ તમારી કુંડળીમાં આઠમા ભાવના સ્વામી છે અને લાભ ભાવના પણ સ્વામી છે તુલા રાશિમાં ગોચર કરતી વખતે બુધ તમારા બારમા ભાવમાં ગોચર કરશે બારમા ભાવમાં બુધનું ગોચર સારું પરિણામ આપતું નથી ભલે બુધ ખૂબ જ મિત્ર રાશિમાં ગોચર કરી રહ્યા હોય આ ગોચરના સમયગાળા દરમિયાન ખૂબ કાળજીપૂર્વક કાર્ય કરવું જરૂરી છે આઠમા ભાવના સ્વામી બારમા ભાવમાં ગયા હોવા છતાં અને વિપરીત રાજયોગની સ્થિતિ કહી શકાય પરંતુ તેમ છતાં બુધ પર આધાર રાખવો યોગ્ય રહેશે નહીં તુલા રાશિમાં બુધનું ગોચર બિન જરૂરી ખર્ચનું કારણ બની શકે છે તેવું માનવામાં આવે છે તેથી ખર્ચાઓ પ્રત્યે સાવધાની રાખો બિન જરૂરી મુસાફરી કરવાનું ટાળો જો તમે પરિણિત છો તો તમારા જીવનસાથીના સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાન રહો ઉપરાંત તમારા પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પણ જરૂરી છે બિનજરૂરી ચિંતાઓ કરવાનું ટાળો જો તમે વિદ્યાર્થી છો તો તમારે અભ્યાસ પર વધુ ધ્યાન આપવાની જરૂરત પડશે દુશ્મનની કોઈ પણ નીતિ પ્રત્યે બેદરકાર ન બનો તેના બદલે દુશ્મનના દરેક પગલા પર ધ્યાન આપવું મહત્વપૂર્ણ રહેશે આ સાવચેતીઓ અપનાવીને તમે નકારાત્મક પરિણામોથી બચી શકશો જેમના નામના અક્ષરો હોય છે ભ ધ ફ ઢ ધન રાશિના જાતકોની બુધ તમારી કુંડળીમાં સાતમા ઘરના સ્વામી તેમજ દસમા ભાવના સ્વામી છે અને તુલા રાશિમાં ગોચર દરમિયાન બુધ તમારા લાભ ભાવમાં એટલે કે અગિયારમાં ભાવમાં ગોચર કરશે લાભ સ્થાનમાં બુધનું ગોચર ખૂબ જ સારા પરિણામો આપતું માનવામાં આવે છે વધુમાં ખૂબ જ અનુકૂળ રાશિમાં બુધ છે આને પણ અનુકૂળ પરિસ્થિતિ માનવામાં આવશે કર્મ સ્થાનના સ્વામી લાભ ભાવમાં ગયા છે જે પણ એક અનુકૂળ પરિસ્થિતિ છે આ સાથે સાતમા ભાવના સ્વામી પણ લાભ ભાવમાં ગયા છે જેનો અર્થ એ છે કે વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને ખૂબ સારા પરિણામો મળી શકે છે તુલા રાશિમાં બુધના ગોચર દરમિયાન નોકરી કરતા લોકોને પણ ઘણી હદ સુધી અનુકૂળ પરિણામો મળી શકશે આવકમાં વધારો થવાની સારી શક્યતા છે સામાન્ય રીતે સ્વાસ્થ્ય સારું રહેશે રિયલ એસ્ટેટ સંબંધિત બાબતોમાં તમને અનુકૂળ પરિણામો મળશે ભાઈ બહેનો સાથે સંકલન સારું રહેશે તમને કામમાં સફળતા મળી શકે છે બાળકો અને મિત્રો સંબંધિત બાબતોમાં પણ તમને અનુકૂળ પરિણામો મળી શકે છે એટલે કે બુધનું આ ગોચર સામાન્ય રીતે તમને સારા પરિણામો આપશે હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ મકર રાશિના જાતકોની મકર રાશિના જાતકો કુંડળીમાં બુધ છઠ્ઠા ભાવના તેમજ ભાગ્ય ભાવના સ્વામી છે અને તુલા રાશિમાં ગોચર દરમિયાન બુધ તમારા કર્મસ્થાન એટલે કે દસમ ભાવમાં રહેશે દસમ ભાવમાં બુધનું ગોચર સારું પરિણામ આપનારું માનવામાં આવે છે વધુમાં ભાગ્ય ભાવના સ્વામી દસમા ભાવમાં જાય છે તે સારી બાબત છે તેનો અર્થ એ છે કે તમને તમારા મોટા ભાગના કાર્યોમાં તમારા ભાગ્યનો સારો સહયોગ મળી શકે છે તુલા રાશિમાં બુધના ગોચર દરમિયાન વરિષ્ઠ લોકો સાથે સંકલન સુધરશે છઠ્ઠા ભાવના સ્વામીનું કર્મસ્થાન તરફ જવાથી નોકરી કરતા લોકોને સારા પરિણામો મળશે તમે તમારા સ્પર્ધકોથી આગળ વધતા જોવા મળશો સ્પર્ધાની ભાવના વધારતા તમામ કાર્યો તમને સારો નફો મળી શકે છે તમને વ્યવસાયમાંથી પણ સારો નફો મળી શકે છે આ ગોચર તમારા માટે પદ અને પ્રતિષ્ઠા મેળવવામાં પણ મદદરૂપ સાબિત થઈ શકે છે આ ગોચર તમને ખ્યાતિ અને સફળતા મેળવવામાં પણ અવશ્ય મદદ કરશે હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ શ શ શ સુંભર રાશિના જાતકોની બુધ તમારી કુંડળીમાં પાંચમા ભાવના સ્વામી છે અને આઠમા ભાવના પણ સ્વામી છે ગોચરની વાત કરીએ તો તુલા રાશિમાં ગોચર દરમિયાન બુધ તમારા ભાગ્ય ભાવમાં નવમ ભાવમાં ગોચર કરશે આ બુધનું ગોચર સારું માનવામાં આવતું નથી પરંતુ પાંચમા ભાવના સ્વામી પાંચમા ભાવમાં એટલે કે નવમ ભાવમાં પોતાનાથી જતો રહે તો તે બાળકો અને પ્રેમ સંબંધિત બાબતોમાં સારું માનવામાં આવશે ઉપરાંત તુલા રાશિમાં બુધના ગોચર વિદ્યાર્થીઓને નુકસાન પહોંચાડશે નહીં આ ઉપરાંત બુધ ખૂબ જ અનુકૂળ રાશિમાં રહેશે આ બધી પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને બુધથી નકારાત્મક પરિણામો મળવાની શક્યતા ખૂબ ઓછી લાગે છે એટલે કે ગોચરના નિયમો અનુસાર ભાગ્ય ગૃહમાં બુધનું ગોચર સારું માનવામાં આવતું નથી પરંતુ કુંડળીની તાત્કાલિક પરિસ્થિતિને જોતા કહી શકાય કે તમને કેટલાક અનુભૂ પરિણામો મળશે તેથી તમે બુધના ગોચરથી મિશ્ર પરિણામોની અપેક્ષા રાખી શકો છો જો તમે નસીબ પર આધાર રાખશો નહીં પરંતુ સમજદારીપૂર્વક અનુભવની મદદથી કામ કરશો તો તમને તમારા કાર્યમાં સફળતા મળશે કામમાં થોડી અડચણો આવે તો પણ અડચણ પછી સફળતા મળવાની સારી શક્યતા છે જો તમે સમજદારીપૂર્વક કામ કરશો તો આ ગોચત તમને નાણાકીય બાબતોમાં પણ સાથ આપશે જો તમે તમારા સન્માન પ્રત્યે સભાન રહેશો તો તમે બદનામીથી પણ સુરક્ષિત રહેશો એટલે કે અગોચર દરમિયાન કાળજીપૂર્વક વર્તન કરીને તમે નકારાત્મક પરિણામોને ટાળી શકશો અને સકારાત્મક પરિણામોનો ગ્રાફ વધારી શકશો અંતમાં વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ ચ ઝ થ મીન રાશિ રાજા તકોની કુંડળીમાં બુધ ચોથા ભાવના તેમજ સાતમા ભાવના સ્વામી છે અને તુલા રાશિમાં ગોચર દરમિયાન બુધ તમારા આઠમા ભાવમાં રહેશે સામાન્ય રીતે આઠમા ભાવમાં બુધનું ગોચર સારું પરિણામ આપતું માનવામાં આવે છે પરંતુ આઠમા ભાવમાં જતા ચોથા ઘરના સ્વામી વાહનો વગેરે કાળજીપૂર્વક ચલાવવાનો સંદેશ આપે છે વધુમાં મંગળ સાથે યુતિને કારણે ઈજા કે ખજવાળનો ભય રહી શકે છે તુલા રાશિમાં બુધના ગોચર અનુસાર જો તમે વાહન જાતે ચલાવો છો તો સંપૂર્ણ સાવધાની રાખો સાતમા ભાવના સ્વામી આઠમા ભાવમાં જવાથી વૈવાહિક બાબતોમાં કેટલીક થઈ શકે છે તેથી આ બાબતમાં પણ કાળજીપૂર્વક કાર્ય કરવું જરૂરી છે અવરોધો પછી પણ તે કાર્યમાં સફળતા લાવી શકે છે સફળતા અને વિજયની પ્રબળ શક્યતાઓને કારણે તમે ખુશ અને ઉર્જાથી ભરપૂર રહેશો આ ગોચર સામાજિક દરજ્જો મેળવવામાં પણ મદદરૂપ સાબિત થઈ શકે છે એટલે કે કેટલીક સાવચેતી રાખવાથી આ ગોચરથી સારા પરિણામોની તમે અપેક્ષા રાખી શકો છો અનુસાર ત્રણ ઓક્ટોબરથી બુધનું તુલા રાશિનું ગોચર તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ આ વિડિયો અંગેના તમારા અભિપ્રાય તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો વિડીયોને લાઈક કરજો વધુમાં વધુ શેર કરજો હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો તો અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો ફરી મળીશું નવા વિડીયોમાં જય અંબે